ભાઈ શ્રી મુકેશભાઈ જયારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો પગ અહીંયા આવી ગયો છે મેં સંશોધન કર્યું કે કોણ છે એનું કામ સીડી ઉતારવાનું હતું ગાયનું આજુબાજુ અમારા ભાઈ તો બધી એલઆઈ હોય છે તમારા નહીં ખબર હોય નહીં ફોન કરતો હોય કર તું ઉતાર વાય સમાજની વાત હોય પછી મને એમ લાગ્યું કે એના ભાઈ દો બાર સીડી છે મેં મારાણસો ને મો એકલા રાતે નથી ખરેખર હું દિલથી વાત કરું સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજીયારા છોકરું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા આ પિસ્તાલીસ કાનાભાઈ કોઈનું પડાયું નથી કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી અને કાનાભાઈ થી એક દાદો એક હનુમાન દાદો જેલ નાની હતી નાની હતી એસી ની કેપેસિટી હતી એમાં ત્રણસો ને પૂરી દીધા એ અને હમણાં જેલ મોટી કહી દઈએ પાંચસો ને એસી જણાની અને તમારે આવા લુખા તૈયારી રાખજો અમારા સમાજને ને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો હું બેઠો હું કોઈને બાપની તાકાત નથી વેપારી નું શેર છે મોરબી વેપારી નું શેર છે ગોર અહીંયા કીડીઓ આવે કીડીઓ આપણે પકડીને ને મારી નાખવાની ગોર ગોર રહેવો જોઈએ તમારા બધા એનો સહકાર મળ્યો હોય ત્રી વરાતિયા એમાં પણ કેટલા ને થાય છે સુકામ થાય છે મારી બધી તૈયારી છે અને મરવાનું હોય ગોળીથી મરવાનું હોય દવાથી નથી મરવાનું

સમજી લેવાનું એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દઈએ મોબાઈલ લખડતો હોય એની શાંતિથી હોય આ બે ત્રણ વિષય છે બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે મારો નંબર લખી લ્યો અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલી ક્યાંય પણ તારા ધંધા આવતા હોય તો ફોન કરજો પોલીસ નહીં આવે તો અમે આવશે અમારી તૈયારી છે અમે જાહેર ભજન ગાવા નથી આવ્યા લડવા આવ્યા તમામ સમાજને તમામ સમાજને હું આજે એવા તમામ સમાજને ચેતવાની જરૂર છે ઘણી વાર આપડે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી સમાજની ગમે જે લોકો હોય છે ગામના પૈસા પડાવે સિન સપાટા કરે સારા કપડાં પહેરે કોઈ ગાડી ઉધાર લઈ લઈએ આપણી દીકરી આવી જાય અને ઓલો મજૂરી કરતો હોય સવારના સાત વાગ્યાથી રાત ના આઠ વાગ્યાથી મજૂરી કરતો હોય એનું હુકમ નથી થાય તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે બાપ થોડા બોલે નહીં બચાડો પછી બાપને તો બોલવું પડે દીકરી આરે પછી રા ભાઈ ફસાઈ જાય બાય કોક ના પૈસે દાન કરે કોક ના પૈસે લુખાવેરા કરે કોક ના પૈસે કામ કરે અને એવાથી ચેત જો અને કાંઈ પણ હોય તમારા પ્રતિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ગમે ત્યારે મારો વાગ હોય ને તો મારો જોગો ફરી નાખજો તૈયારી તૈયારી પણ સમાજને સુધરવું પડશે સમાજમાં એ શક્તિ છે સમાજની શક્તિની ની વાત જે પનારાભાઈ વાત કરી આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા આપણા એ ચેરમેન ઘોડાસર સાહેબ હતા અને રાજકોટના લેવા પડે હતા એની સલાહ લઈ સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયારી હું અભિનંદન તમામ પક્ષના આગેવાનોને તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજ પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ નો પડે તો આપણો આપણો સમાજ એના પડખે ઉભા રહીએ એવું આહવાન કરું છું ભારત માતા કીધે વધે માત્ર દુનિયામાં